રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વચ્ચે તંત્ર એલર્ટ પર છે. રાજ્યમાં NDRFની 9 ટીમો ડિપ્લોય કરાઈ છે. નર્મદા, કચ્છ, રાજકોટમાં NDRFની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. વલસાડ, દ્વારકા, ગીર સોમનાથમાં ટીમ તહેનાત કરવામાં આવી છે. ભાવનગર, અમરેલી અને સુરતમાં NDRFની ટીમ તહેનાત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિરેન, 9 જિલ્લામાં NDRFની ટીમ તહેનાત કરવામાં આવી છે, કયા કયા જિલ્લા છે, શું વિગતો હાલમાં?
રાજ્યમાં આજે પણ હજુ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી છેલ્લા કેટલાક દિવસોથી NDRFની ટીમો એલર્ટ કરવામાં આવી છે, જેમાં નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ, દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી, સુરતમાં એક એક એટલે કે કુલ 9 જિલ્લામાં 9 ટીમો છે તે ડિપ્લોય કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપરાંત સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ જે છે એમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ભરૂચ, દમણ, વલસાડ અને સુરત, ડાંગ અને નવસારીની અંદર પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને આ બાબતોને ધ્યાનમાં રાખી NDRFની ટીમોનું પણ જરૂરી મુવમેન્ટ કરવામાં આવી રહી છે. 15માંથી કુલ 9 ટીમો અત્યારે અલગ અલગ જિલ્લામાં એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર ડિપ્લોય કરાઈ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.